સિહોર મુસ્લિમ બિરાદરો દ્વારા કબ્રસ્તાન ખાતે વૃક્ષારોપણ કરાયું.
મુસ્લિમોના પવિત્ર તહેવાર એટલે ઈદ ઉલ અઝહા. આ પવિત્ર દિવસે મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો, યુવાનોની ઉપસ્થિતિમાં સિહોરના કબ્રસ્તાન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો હતો.
અલ્લાહને દુઆ કરીએ કે કબ્રસ્તાન નહીં કે સરસ મજાનું બાગ બની જાય. આ આપણી નેમ છે, અલ્લાહ કરે તો. હા, અલ્હમ્દુલિલ્લાહ.
મૂકો લ્યો હવે. એ પછી વળી નહીં કે તમે મૂકી દો વાંધો નહીં.
અકબરભાઈ, અકબરભાઈ, તમે
અનુભાઈ, તમે વ્યા જાઓ અંદર હવે. તમે વ્યા જાઓ અંદર હવે. અનુભાઈ, તમે પ્રમુખ, તમારા હાથે બસ.
પાછળ પાછળ આવો. બેટા, 2 મિનિટ.
રેડી લ્યો, હાલો મૂકી દો અહીંયા.
બસ હવે ખુરશી પર બેસજો.
રેડી, હાલો બસ સરસ. પાવડો નાખેલું.
હવે મેં કીધું ભાઈ, હવે મેં જે લોકો ઝાડવું વાવે એ લોકોને જવાબદારી એની, બરોબર ને?
ઓલો ખાડો લઈ
ઇબ્રાહીમભાઈ, અયુબભાઈ, બધા આપણા ખલીફા સમાજ દેખાડો. હે, આ બે હાથ છે તો
પાવડો તમને ધૂળ નાખી દો, હાલો ને.
જલ્દી આ બેટા.
ચલા બાપુ, આમ લઈ બધા મોટી ગાડી અંદર મારી હોય ને ટર્ન તો માથા લઈ લ્યો હજુ.
હા, બરોબર.
હા, બસ.
પાવડો આપો કે થોડો?
હાથે હાથે મારજો.
ના ના, તમે નહીં હટતા હો ભાઈ. હા, તમે તાજું છે.
કાળા ઓલો ધોરો કાઢી નાખ બધી, ખેંચી નાખી બધી, લગી પી જાય પાણી. ખેંચ નાખ, ખેંચ નાખ બધું. ઈ ખોરાક ઈ કાકો કાઢી કાઢી નાખો.
આજના જે પવિત્ર દિવસે જે આ અનુભાઈ જે પ્રોગ્રામ કર્યો છે એ કાબિલે દાદ છે અને એક યાદગીરી રહે કે ઈદુલ અઝહાના દિવસે હરેક સમાજ આની પ્રેરણા લે કે આપણે કાંક ને કાંક સારા કાર્ય કરવા જોઈએ અને આ કર્યું છે એ અમે તમામ સમાજ વતી એને અભિનંદન આપી છે.
પાણીની ડોલ લઈ લ્યો.
નાખી દો થોડું પાણી ઓલો પ્લાસ્ટિક લઈ લ્યો ને ખાલી.
છોકરો બેટા, ના ના, એ કાઢી લ્યો, કાઢી લ્યો.
હલો, ચાલુ ચાલુ જ છે વિડીયો.
પાણી લઈ લ્યો ભાઈ, પાણી. છોકરા કઈ ગયા?
પાણી એ પેલા પાવડો લેવાનો.
બે શબ્દ અમીનભાઈ બોલો.
પાવડો લઈ લ્યો, પાણી લઈ લ્યો.
અમીનભાઈ, બે શબ્દ બોલો.
આજે આ સમસ્ત ખલીફા સમાજ, ફકીર સમાજ બધાનો આ કબ્રસ્તાનનો વૃક્ષારોપણનો કાર્યક્રમ ઈદ ઉલ અઝહાના નિમિત્તે રાખેલો છે અને એની ઉજવણીની એવી એક યાદગીરી ભાગરૂપે કે કમસે કમ પર્યાવરણ હારોહાર આપણે જીવતા શીખીએ અને સરસ મજાનો આ આખા કુદરતી સૌંદર્ય વચ્ચે એમાં વધારો થાય.
ઈદ ઉજવણી.
જે અમારા પ્રમુખ સાહેબ અનુભાઈને એક સરસ વિચાર આવ્યો કે ઈદના દિવસે છે એ આપણે વૃક્ષારોપણ કરીએ અને એક સરસ કામ કરીએ, એટલે એ વિચારને છે અમલમાં મૂકી અને સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો અને સૌ ભાઈઓ ભેગા થઈ અને પર્યાવરણ જતનનું એક ઉમદા કાર્ય કર્યું. આ વર્ષે જ આપણે સૌએ અનુભવ્યું કે અસહ્ય ઉકળાટ અને ગરમી જે તાપમાન વધતું જાય છે, એના માટે આપણી પાસે વૃક્ષો ઉછેર સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તો આજે સરસ મજાનું આ કામ છે વૃક્ષ ઉછેરનું, એ સૌએ ભેગા મળીને કર્યું. હું ખૂબ ખૂબ અભિનંદન સૌને આપું છું.
કબ્રસ્તાનના આજના વૃક્ષારોપણના કાર્યક્રમ આજે ઈદ નિમિત્તે એવી રીતનો એક આખું કુદરતને હરિયાળી બનાવવા માટે આ કાર્યક્રમ યોજો અને ખરેખર કુદરત સાથે તાલમેલ મેળવીને આપણે સૌ જીવતા શીખીએ અને આખા આ વાતાવરણમાં અત્યારે જે વૃક્ષોની જે ખૂબ તાણ છે અને એના માટે પર્યાવરણ સાથે તાલમેલ મેળવતા થઈ અને કબ્રસ્તાનને પણ આપણે હરિયાળું બનાવતા રહીએ એવું એક નેક કામનું પગલું આજે આ કબ્રસ્તાનના વૃક્ષારોપણ કાર્યક્રમ નિમિત્તે યોજાયું છે. બધા જ કોમના દરેક જમાતના આગેવાનો અને સભ્યો આજે હાજર રહ્યા છે અને એ ખૂબ ગર્વની વાત છે કે સૌ આ કાર્યક્રમમાં સહભાગી થયા.
નમસ્તે. આજરોજ સિહોરના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા અહીંયા આગળ સરસ મજાના વૃક્ષારોપણનો એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આપણે સૌ જાણીએ છીએ કે અલગ અલગ પ્રકારે લોકો ઈદની ઉજવણી કરતા હોય, ત્યારે અહીંયા આગળ એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે વૃક્ષારોપણ કરી અને ઈદની ઉજવણી કરવામાં આવી છે. જેમ અકબરભાઈએ વાત કરી કે આજે આપણે ગરમીનો અનુભવ કરીએ છીએ અને આ ગ્લોબલ વોર્મિંગની અસર સમગ્ર દેશની દુનિયાની અંદર જોઈએ છીએ. જો આપણે પર્યાવરણનું જતન નહીં કરીએ તો આગામી દિવસોમાં આના ગંભીર પરિણામો આપણે ભોગવવા પડશે. એની માટે થઈ આવા સરસ કાર્ય કર્યું છે એવા અમારા પ્રમુખ શ્રી હનુભાઈ, તેમની સાથે તેમની ટીમ ખૂબ સરસ કામ કર્યું છે. આવા ઉમદા કાર્ય બદલ તેમને અભિનંદન અને આવા આગળ કાર્ય કરે તેવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.
અમારા મુસ્લિમ સમાજના કબ્રસ્તાનમાં જે વૃક્ષારોપણનું વૃક્ષારોપણનો પ્રોગ્રામ રાખેલો છે. એમાં ખાસ કરીને અમારા જે હરેક સમાજના અગ્રણીઓ, પ્રમુખો, મેમ્બરો, સભાસદો અને ખાસ કરીને અમારા વોલેન્ટિયરો અને કામકાજ કરવાવાળી ટીમો પૂરી રીતે જહેમત ઉઠાવી છે અને તન મનને ધનથી કામ કર્યું છે.
ઈદની ઉજવણી, ઈદની ઉજવણી.
અને આજે ઈદનો દિવસ હોવાથી હિન્દુ મુસલમાનનો ભાઈચારો અને ઈદ ઉલ અઝહાનો પવિત્ર તહેવાર હોવાથી સમસ્ત અને ભીમ અગિયારસ હોવાથી બંને તહેવાર ભેગો હોવાથી બંનેની ખુશી, હિન્દુ મુસલમાન શીખ ઈસાઈ બધાને આજે દુઆ કરવામાં આવે છે કબ્રસ્તાનમાં મરહુમ માટે ને હયાત છે એની માટે કે અલ્લાહ અને અલ્લાહ ઈશ્વર ભગવાન હવને સદબુદ્ધિ દે ને પ્યાર પ્યાર મોહબ્બત અને ભાઈચારો દે અને દેશની તરક્કી અતા ફરમાવે.